નમસ્કાર. બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથક ઉનાળુ સિઝન બાજરીમાં પાક કાતરા જીવાત આવતા ખેડૂત ચિંતિત બન્યા છે. થરાદના લુણાલ ગામે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ખેડૂતો સાથે મુલાકાત કરી હતી અને પાકમાં આવેલા જીવાતનું જાતે નિરીક્ષણ પણ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકમાં આ વર્ષે ઉનાળુ સિઝનમાં બાજરીનું વાવેતર મોટા પ્રમાણમાં થરાદ વિસ્તારમાં થયું છે, ત્યારે આ વખતે ચાલુ વર્ષે દરમિયાન ખેડૂતો કુદરતનો માર સહન કરવાનો વારો આવ્યો છે. હાલ ઉનાળુ બાજરીમાં પાક કાતરા જીવાત આવતા ખેડૂત ચિંતિત બન્યા હતા. બાજરીના ડુડાઓ પર કાતરા આવતા પાક નષ્ટ કરી રહ્યા છે, ત્યારે થરાદ પંથકમાં કૃષિ યુનિવર્સિટી ટીમ અને ખેતીવાડી વિભાગ દ્વારા પણ ગામડાઓ ખેડૂતોને પાકની મુલાકાત કરી હતી, માર્ગદર્શન આપ્યું હતું. જેને બાદ આજરોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને થરાદના ધારાસભ્ય લુણાલ ગામે બાજરીના પાક કરેલા ખેડૂતોને સાથે મુલાકાત કરી હતી અને ખેડૂતો સાથે ચર્ચા પણ કરવામાં આવી હતી. Bureau report, Hamir Suthar, Banaskantha.
તો પૂરું સાહેબ.
આ ઈ કાચો ને કાચો દોણો ખાઈ જાય. ખૂબ છે અંદર. આ તો રા આ રાતે બારે નીકળે સાહેબ.
આ તો સાહેબ અઢળક છે અંદર. આ તો આ ગરમીની સાહેબ અંદર છે.
અત્યારે તો આ કોક જ રીતે નીકળે, રાતે જ નીકળે. આ બધી રાતે જ નીકળે.